પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી પછી બીજું પૂછું એ વાત સાચી છે મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ ભરાઈ શકે એવું ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટ થી નક્કી કરેલું છે એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માંગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માંગી લીધી હતી એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી છે અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી એ એમના નિવેદનો છે મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી છ કે તારીખે લાખ સમાજ થઈને એ વિષય તમારી જાણકારીનો છે મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષ ને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો કે ક્ત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનું છું પરંતુ જો તો અંગત રીતે આજે હું માનું છું આજે માનું છું ક્ષતિ મારી છે તો એની

આપી દે એ એ એ કરી કરી છે માફી પ્રકારની વાતો અમે રહ્યા છીએ અને અને અમારા આગેવાનો પણ એવું એવું મારા માટે માટે કોઈના કહેવું યોગ્ય નથી કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચિંધવાનું કોઈ કારણ નથી મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે એ સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના વિશેની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય